જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Maruti Suzuki કંપનીની Ritz જોઈ રહ્યા છો, Ritz કાર વેચી દેવાની છે. Maruti Suzuki Ritz વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે. 2011નો મોડલ છે. 2011ના વર્ષના એન્ડનું મોડલ છે. 2011 ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે. આ Ritz કાર વેચી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. વીડીઆઈ વર્ઝન છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. Ritz વીડીઆઈ વર્ઝન, 2011નું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી, કંપની કલર, વીમો શરૂ છે. તમારે આ Ritz ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 816012 તે ભાઈના નંબર છે. 816012વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. આ બાલુભાઈને આ Ritz કાર વેચી દેવાની છે. Maruti Ritz વેચી દેવાની છે. તમે બાલુભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળશે. કંપની કલર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, સિલ્વર કલર. ટાયર કન્ડિશન પણ સારી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. જિલ્લો અમરેલી, અમરેલી જિલ્લાનું બગસરામાં તમને આ Ritz બાલુભાઈ પાસે ગાડી જોવા મળી રહેશે. Ritz તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Ritz ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવ્યું હતું તો કિંમત ખાલી 1,75,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.